હાલો મિત્રો, એક yojana તમારું સ્વાગત છે મિત્રો. તો આપણે બધા મિત્રોને ગુડ મોર્નિંગ ને છેલ્લે મારા મિત્રો નવા આવે તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું, લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં મિત્રો. તો આપણે આજે ડિસ્કસ કરવાના છીએ તો pm વિશ્વકર્મા યોજના મિત્રો છે એ શું છે એના વિશે આપણે ડિસ્કસ કરશું આજે. તો pm વિશ્વકર્મા યોજના છે મિત્રો, વિશ્વકર્મા યોજના બે હજાર ચોવીસમાં ગુજરાતના બધા છે લોકો છે યોજનામાં ત્રણ લાખ પંદર હજાર રૂપિયા સુધીની છે કમાણી તમારે કઈ રીતે મિત્રો કરવાની છે અને આમાં જો તાલીમ સંસ્થા મિત્રો કઈ રીતના તમારે આમાં લાભ લેવો એ બધી ડિસ્કસ આપણે વિડીયોમાં કરવાની છે. તો વિડીયોમાં કન્ટિન્યુ મિત્રો ખાસ કરી અને બનાવી રહ્યો. તો વીડિયો છે આપણે સ્ટેપ બાય સ્ટેપ માહિતી મેળવતા હોઈએ તો પ્રધાનમંત્રી વિશ્વકર્મા યોજના બે હજાર ચોવીસમાં મફત તાલીમ કરો. તમે જો તમારા મફતમાં તાલીમ મેળવી અને તમે તમારો રોજગાર છે ઘરે બેઠા છે પંદર હજાર રૂપિયાની કમાણી છે એ સરળતાપૂર્વક કરી શકો મિત્રો ખાસ કરી. ને આપણે એ એ પણ વાત કરવાની છે. તો આ સંસ્થા છે બે હજાર ચોવીસમાં છે સંસ્થા તે એકદમ ફ્રીમાં મફતમાં છે તમને સંસ્થા છે તાલીમ આપે છે મિત્રો ખાસ કરી. આપણા વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી દ્વારા છે યોજના છે લાગુ કરવામાં આવે છે મિત્રો ખાસ કરી. ને તમને ત્રણ હજાર ત્રણ લાખ સુધીની છે તમને પેકેજ પણ મિત્રો મળે છે મિત્રો. આમાં તમારે માત્ર લોનની જરૂર માત્ર નથી મિત્રો, કારણ કે કૌશલ્ય અને પ્રદક્ષ માટે સમાવેશ કરવામાં આવશે મિત્રો. ખાસ કરી વ્યવસાય માટે છે યોજના છે લાગુ કરેલ છે. અને આ અરજી કરવા માટે લેખ ઉપર જે આપણે છે આગળ પણ વાત કરવાની છે તમારે જે કઈ રીતના તાલીમ સંસ્થા કઈ રીતે તાલીમ આપે છે મિત્રો. અને અને જે છે ભારતના જરૂરિયાતમંદ લોકો માટે છે યોજના લાગુ કરવામાં આવે છે મિત્રો. ખાસ કરી કારીગરો, ઉદ્યોગકારો, સાહિત્યકારો, કુશળ વ્યક્તિઓ માટે એક સારા સમાચાર કહી શકાય મિત્રો. જે નવી યોજના છે પ્રધાનમંત્રી દ્વારા તાલીમ સંસ્થા છે એક એકદમ વિનામ મફતમાં છે તમને તાલીમ આપે છે. અને મિત્રો તમારા તાલીમ છે મિત્રો પંદર દિવસ તાલીમ સમાવેશ એટલે પંદર દિવસમાં છે તમને તાલીમ છે અને ત્યારબાદ દરરોજનું તમારું છે પાંચસો રૂપિયા છે એ પેમેન્ટ એક એટલે તમારે પાંચસો રૂપિયા છે તમને પૈસા આવતા થઈ જાય મિત્રો. પંદર દિવસની તાલીમ બાદ પંદર હજાર પંદર હજાર રૂપિયા છે તમારો પગાર છે સેલેરી તમને મળી શકે મિત્રો. અને આપણે અરજદાર છે નાગરિક ભારતનો નાગરિક હોવો જોઈએ મિત્રો ખાસ કરી એની આની મર્યાદા છે. અને કોઈ પણ વ્યક્તિ હોય મિત્રો એની ખાસ કરીને ઉંમર મર્યાદા છે મિત્રો. આપણે જોવા જોઈએ તો અઢાર વર્ષ ઉંમર મર્યાદા હોય એ ગમે તે વ્યક્તિઓ છે એ અહીંયા ફોર્મ ભરી શકે છે મિત્રો. તો ખાસ કરીને ધ્યાનમાં લેવાની બાબત છે મિત્રો. અને આપણે જો વાત કરીએ કયા કયા ડોક્યુમેન્ટની જરૂર પડે તો આધાર કાર્ડ છે મિત્રો, પાન કાર્ડ છે, બેંક પાસબુક છે, શૈક્ષણિક પ્રમાણપત્ર, મોબાઈલ નંબર અને પાસપોર્ટના ફોટાઓ. એટલા ડોક્યુમેન્ટ મિત્રો હોય તો તમે છે આ યોજનામાં છે લાભ લઈ શકો છો મિત્રો. તો ખાસ કરી અને આ વીડિયો બને તો શેર કરો એટલે બીજા પણ વ્યક્તિઓ છે કોઈને આમાં ઈચ્છા હોય તો વિશ્વકર્મા યોજનામાં લાભ લેવાની ઈચ્છા હોય તો એ પણ આમાં લાભ લઈ શકે મિત્રો. પંદર દિવસની તાલીમ હોય છે મિત્રો. વિશ્વકર્મા યોજના છે સમગ્ર દેશ માટે છે ક્ષેત્રમાં કારીગરો તથા લાભાર્થી પ્રદાન માટે કરવામાં આવે છે મિત્રો ખાસ કરી. અને યોજના હેઠળ જે વિવિધ ક્ષેત્રોમાં કારીગર તરીકે સરકાર તરફથી મફત તાલીમ મળે છે મિત્રો. મફત તાલીમ માટે જે સરકારની સ્કીમ છે મિત્રો ખાસ કરી અને વિશ્વકર્મા યોજના છે મિત્રો બહુ સર્વશ્રેષ્ઠ યોજના છે મિત્રો. તો આપણે આ રીતના આ વિડીયોમાં ડિસ્કસ કરી મિત્રો. તો કોઈ પણ ડાઉટ હોય મિત્રો તો તમે કોમેન્ટ સેક્શનમાં કોમેન્ટ કરજો. મળીને વિડીયોમાં. જય હિન્દ, જય ભારત.